જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટની બે પ્રકારની sev બનાવવાની છે. તેના માટે મેં પાંચસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ ચારીને લઈ લીધો છે. આજે આપણે વણીને સૂકવીને બનાવીશું અને બીજી ઇન્સ્ટન્ટ sev બનાવીશું. તેના માટે આપણે પાણી લઈ લઈશું એક ગ્લાસ જેટલું. દૂધમાં પણ લોટ બાંધી શકાય છે. જો તમારે દૂધ એડ કરવું હોય તો એક કપ જેટલું દૂધ લઈ લેવાનું ને બીજું બાકીનું પાણી. હવે થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ ઢીલો લોટ બાંધવાનો છે. આપણે બહુ ઢીલો નહીં પણ મીડિયમ ઢીલો લોટ બાંધીશું, કેમ કે આપણે સંચામાં sev બનાવવાની છે. જો કડક લોટ હશે તો હાર્ડ પડશે, એટલે મીડિયમ ઢીલો લોટ બાંધી લઈશું. અને બે પ્રકારની આપણે આજે sev બનાવીશું, એક ઇન્સ્ટન્ટ અને એક વણીને સૂકવીને. લોટ મીડિયમ ઢીલો બાંધીને રેડી થઈ ગયો છે. જો એક ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે પાંચસો ગ્રામ લોટ બાંધવામાં. હવે આ લોટને ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી લોટ સરસ આપણો સેટ થઈ જાય અને આપણી sev સરસ બને. એક ગ્લાસ જેટલું પાણી વપરાઈ ગયું છે. ત્રીસ મિનિટ માટે તેને રેસ્ટ આપીશું. ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે, લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે થોડુંક તેલ લગાવી લઈશું અને લોટને આપણે થોડો મસેડી લેવાનો છે. આવી રીતે મસેડી લઈશું. જો એકદમ ઢીલો અને સ્મૂથ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે સંચામાં આપણે ઝીણી sev પાડવાની છે, એટલે તેના પર તેલ થોડું લગાવી લઈશું અને સંચામાં પણ તેલથી ગ્રીસ કરી લઈશું. હવે લુવો લઈ લઈશું અને સંચાનું ઢાંકણ બંધ કરી દઈશું.
સંચાનું ઢાંકણ બંધ કરી દીધું છે. ચાળણી લઈ લઈશું. ચાળણી પર જ આપણે સેવને વણીને આપણે તેને સૂકવવાની છે અને પંખો ફાસ્ટ રાખીશું અને ચાળણી પર આપણે sev પાડીશું. થોડું ઊંચું રાખીશું એટલે જરાક સરસ પવનમાં સુકાય અને આપણી sev સરસ છૂટી છૂટી પડે. આ રીતે પાડતા રહીશું. તમે એકવાર આ રીતે સૂકવીને બનાવજો. અને એક આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે. બે રીતની આજે ઘઉંના લોટની sev બનાવવાના છીએ. પહેલાં આપણે વણીને અને સૂકવવા મૂકવી દઈશું. એક દિવસ લાગે છે સેવને સુકાતા. આ રીતે ફેરવતા રહીશું સર્કલમાં. જ્યાં જગ્યા લાગે ત્યાં ત્યાં ફેરવી ફેરવીને પાડી દેવાની. બે વ્યક્તિની જરૂર પડે છે sev પાડતી વખતે. તમે કોઈની મદદ પણ લઈ શકો છો.
જો સર્કલમાં આપણે ફેરવશું અને પંખો ફાસ્ટ હશે એટલે સરસ આપણી sev છૂટી છૂટી પડી જાય છે અને સુકાશે પછી પણ છૂટી થઈ જાય છે. આ રીતે સેવને લઈ લઈશું સંચામાંથી આંગળી વડે. હવે આ સેવને આપણે સૂકવવા મૂકી દઈશું. કોટન કપડા પર એને સૂકવી દઈશું. આ રીતે આપણે બધી sev પાડી લઈશું. હવે ઇન્સ્ટન્ટ sev બનાવવાની છે, તેના માટે નોનસ્ટિક પેન લીધું છે. બે ગ્લાસ જેટલું આપણે પાણી લઈ લઈશું. પાણીને ઉકાળી લઈશું. પહેલાં પાણી ઉકળી ગયું છે સરસ. એક ચમચી જેટલું આપણે ઘી લઈ લઈશું. સરસ પાણી ઉકળી ગયું છે. ઉકળતા પાણીમાં જ આપણે sev પાડીશું અને આ sev પણ ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, ફટાફટ બની જાય છે. કોઈ દિવસ જો તમારે sev ખાવી હોય, ફટાફટ બનાવવી હોય તો આ રીતે ડાયરેક્ટ ઉકળતા પાણીમાં જ સેવને નાખવાની છે. પાણી ઠંડુ ના હોવું જોઈએ અને આંચ ધીમી પણ ના હોવી જોઈએ, ફાસ્ટ જ હોવી જોઈએ. ઉકળતા પાણીમાં ઉકળતા પાણીમાં પાંચથી સાત મિનિટ તેને થવા દેવાની છે. sev એડ કરી દીધી છે. હવે પાંચથી સાત મિનિટ આપણે તેને ઉકળતા પાણીમાં બફાવા દઈશું. થોડું આપણે એને ફેરવી લઈશું. ફેરવી લીધું છે. પછી આપણે ચેક કરી લેવાનું છે sev ચડી છે કે નહીં. આ રીતે ચપ્પુ એડ કરીને ચેક કરી લેવાની. sev તૂટી જાય જલ્દી. ઝીણી sev છે એટલે તરત જ થઈ જાય છે. પાંચથી સાત જ મિનિટમાં થઈ ગઈ છે. હવે કાણાવાળા વાસણમાં સેવને આપણે બહાર કાઢી લેવાની છે. આ રીતે કાણાવાળા વાસણમાં લઈ લઈશું અને ફટાફટ અને ઇન્સ્ટન્ટ બનતી આ ઘઉંના લોટની sev છે. હવે આ પાણીમાં આપણે બીજી sev પણ પાડી લઈશું. સર્વ કરી દીધી છે આપણે ઘઉંના લોટની sev. હવે તેના પર આપણે ગોળ લઈ લઈશું. તમારા સ્વાદ મુજબ ગોળ લઈ લેવાનો છે. તે જેટલી તમને મીઠી ભાવતી હોય તે પ્રમાણે ગોળ એડ કરવાનો છે. ઘી લઈ લઈશું એક ચમચી જેટલું.
બનીને રેડી થઈ ગઈ છે આપણી ઇન્સ્ટન્ટ ઘઉંના લોટની sev, એકદમ ટેસ્ટી એવી અને ગરમ ગરમ આ sev એટલી સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને એકદમ ઇન્સ્ટન્ટ છે. અને જો તમને મારી આ ઇન્સ્ટન્ટ સેવની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ બની જતી ઘઉંના લોટની sev ઇન્સ્ટન્ટ. અને આપણે સૂકવીને પણ બનાવી છે. આ સૂકવીને બનાવી તે પણ અર્ધે જ બને છે.